જય મુરલીધર, જય વછરાજ બધા મિત્રોને સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વિડીયોમાં. તબેલાનું ભાઈ કામ ચાલુ છે થોડું ઘણું રિપેરિંગનું. હા, એ કામ ચાલુ છે. આમાં ભાઈ ભેહું હે ને હવે વાટા બાટા બધું કાઢી લીધું, ખાડા કરી દીધા. તે થોડુંક રિપેરિંગ કરવાનું કામ ચાલુ છે. હા, પાછો સિમેન્ટ આપણે તેજ માલ કરીને નાખ્યું. આજે આને ચોખ્ખો કર્યો હાવ ધોઈ એકદમ કમ્પ્લીટ. ખાડા પાડી દીધા ભેહુંને. ભેહું પછી આમાં હરખી ઊભી હગે નહીં, બેહી હગે નહીં. હવે પાણી બાણી કાઢીને પછી આપણે હાંજકના આમાં સિમેન્ટનો માલ બનાવીને નાખી દઈશું. એક ભીં આપણી વ્યાઈ ગઈ છે. હા, પેલું વેતર એની પાડી. બાકી બધા બેઠા સાયા. સાયાની ભાઈ કોઈ કમી જ નથી, સાયો તો મલક. બે નાના અહીંયા છે પાડેડા. માંડવી ભાઈ ગિરનાર ચાર છે આપણે. આવી છે. બધે ગિરનાર ચાર જ છે. એક બે ભાઈ વ્યાયામ છે, હવે કંઈક વ્યાય. આ બેઠી વ્યાયામ છે. બાકી આ બધી અહીંયા છે એ બધી વ્યાઈ ગયેલી જ છે. ને આપણે આગળ વીડિયો બતાવેલે આપણી ભેહું બધી ચરવા જતી હોય. આ બળદ. વરસાદ વરસાદ ભાઈ વયો ગયો, સાઉન્ડ બાઉન્ડ ફિટ કરી દીધા કમ્પ્લીટ. અહીંયા છે રેતી આપણે ભરીએ એવા. રેતીનો સિમેન્ટનો તેજ માલ બનાવીને નાખી દેવું. અહીંયા નીરણ ડૂચો.
પૂરો થવા આવ્યો ત્યાં તો નવો ડૂસો આવી જાય હવે બધે. બાકી બકાલું બકાલું બધું હુકાવા આવ્યું, વહેલા વહેલા હુકાઈ ગયા. આ પાછું નવું વાવેલું હે ગુવાર, ભીંડો. આ અહીંયા ડ્રેગન ફ્રૂટ. માંડવી એક પાણી પીએ કે નહીં પીએ એવું હે. 15-20 દિવસ ઉપીએ, બાકી જોઈએ આગળ. પીએ તો પીએ પાણી એક, નકર નક્કી નથી બહુ. આમાંય આપણે ભાઈ આજે નહીં, કેમ કે બધે એક ભેગું કરી નાખીને તો ભેહું બાંધવાની સાંજે તકલીફ પડે. એટલે એક પહેલાં આ કર્યું, આ કમ્પ્લીટ પાકી જાય એક બે દિવસ પછી આને લેવું. આમાંય બધાય વાટા ભરવા પડી જાય, ખાડા ખાડા કરી દીધા છે. વાટા ભરાઈ જાય તો પાવડી મારવીમાં, પાવડીમાં મજા, ભેહુંને મજા આવે બેહવામાં. ઓલી બાજુ એ વળી આ 2 દિવસ આ પાકી એટલે ઓલી બાજુ થઈ જાય, બધી બાજુ પાકતું જાય એમ કરતું જાવ. અહીંયા બહુ ખાડા કરી દીધા જો આમાં. બાકી પાડ્યું ને એવું બધું છે. અહીંયા જે જગ્યા ઘણી આપણે બપોરે ભાઈ બધે છાંયો જ હોય અહીંયા. અહીંથી શેઠમાં બળદ બાંધ્યા ત્યાં સુધી છાંયો હોય આખામાં. ઘણા ભાઈ બ્લોક પાથરે, બ્લોકમાં ભેહું લહરે ને એવું થાય. આપણે ડંગળા નાખ્યા હતા, આમાં લહરે નહીં, સ્લીપ ના થાય. આમાં થોડાક વાટા આપણે નબળા રહી ગયા હતા કે શું થયું હોય એને કારણે હે ને વાટા ખુલી ગયા બધા. પાછા રિપેરિંગ કરવા જાવ. આમાં બધા માથે પાછો માલ ભરી દઉં ફૂલ. બાકી ભાઈ પેલું વેતર છે આ. ને ગળામાં જવાનું તમે દેખાતી વળવાઈ નાખેલી છે આપણે. વળવાઈ વળલો હોય ને એની આપણે ઓલી ટીંગાતી હોય ને એ વળવાઈ અમારે કી અહીં એ નાખેલી છે. એનાથી ભાઈ ભીંને આરહો આવતો હોય ને તો ન આવે એવું આપણે સાંભળીને ટ્રાય કરવા આપણે રાખીએ. આરહો તો એ આવ્યો તો છે, બહુ ના આવે કે શું થતું હોય કંઈ ખબર નથી આપણે.
ટ્રાય કરી ભાઈ, આજ કંઈક સારું એવું આવું બતાવે છે. દૂધ બૂધ 3 લીટર કરતી હતી અત્યાર સુધી તો, હવે કેટલું કરે. સિમેન્ટ ને બધું આવી ગયું. અહીં ભાઈ બધી ઓલી ભેહું સરવા જાય ને અહીં બધી અહીં બંધ થાય. અત્યારે તો ખીલા ચોખ્ખા થઈ જાય ને કમ્પ્લીટ. પાણી બાજુમાં એટલે ઠંડુ વાતાવરણ રહીએ. આ બધે પાણી જ ભર્યું છે, ગરમી જેવું કંઈ નથી. બસ બાકી આજના વિડીયોમાં આટલું. વિડીયો સારો લાગ્યો તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. જય મુરલીધર, જય વછરાજ.